સુરતમાં આગની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના લીંબાયત વિસ્તારમાં આગની ઘટના બની હતી. કાગળ અને કાપડના ભંગારના ગોડાઉનમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં ઘટના સ્થળે પહોંચી હતી અને કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે આગની ઘટનામાં ગોડાઉન સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયું હતું. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી.
જી, આપનું નામ?
Sub Fire Officer Rohit Khalasi, Surat and Fire and Emergency Service.
કઈ જ- કયો વિસ્તાર છે? શું ઘટના બની હતી?
લીંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી. એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી. લગભગ લગભગ સાતથી આઠ ગાડીઓ હાજર હતી ને ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે. ગોડાઉન સંપૂર્ણપૂર્ણ નાશ થઈ ગયું છે, પણ આજુબાજુના ખાતાઓ અમે બસ સહી સલામત બચાવી લીધા છે.
આગ લાગવાનું કઈ કારણ છે?
કારણ હજુ જાણવા મળ્યું નથી.
શાનું ગોડાઉન હતું?
એ રદ્દીનું ગોડાઉન છે, છૂટું છવાયું કાગળ અને કાપડ હોય ને એનો.
કોઈ જાનહાની થઈ- થયેલી છે?
ના, કોઈ જાનહાનિ નથી.